આપણે દૂધીના પુડલા બનાવવાના છે ને દૂધીના આપણે ઢોસાઈ બને છે મસ્ત એકદમ. આપણે દૂધીનું આપણે આમ શાક ન બનાવીએ, પણ આવી રીતે આપણે આ પુડલા કે ઢોસા ગમે એ બનાવીએ તો મસ્ત લાગે છે ખાવામાં, આમે ખાવામાં સારા લાગે છે. આ વિડીયાની અંદર તમે જોતા રહેજો. દૂધી ખમણીને દૂધીના ઢોસા અને પુડલા બનાવશું આપણે.
હેલો, નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો અમારે આજે દૂધીના ઢોસા બનાવવાના છે, તો આપણે દૂધીના ઢોસા બનાવીએ. ચાલો, સૌથી પહેલા દૂધી લઈએ છીએ. દૂધી જો મસ્ત ફ્રેશ દૂધી છે, તો દૂધી લીધી છે આપણે. પછી એમાં આદુનો ક્રશ કરી નાખશું એક ચમચી, બે લીંબુ નાખશું, 5 મરચાં નાખશું, ધાણા નાખશું, જીરું નાખશું ક્રોસ કરીને, લસણ નાખશું. પછી આ લાલ મરચું, લાલ મરચું નહીં પણ તીખું મરચું છે એકદમ, એટલે આ થોડુંક લીધું છે. ધાણા, જીરું અને ગરમ મસાલો બે ભેગો કરી દીધો અને સ્વાદ પ્રમાણે નિમક લીધું. પછી બાજરીનો લોટ 1 કપ નાખશું, આપણે 1 કપ જેટલો ચણાનો લોટ નાખશું. તો આપણે આની દૂધીને ક્રોસ કરી નાખીએ. આપણે પહેલા આની છાલ પાડી દઈએ. તો આપણે આને કાપી નાખીએ, છાલ પાડી દઈએ. પેલા અડધા અડધા ટુકડા કરી નાખીએ આવી રીતે. જો આ બલકુલામાં બી નહીં, એટલે આપણે આને આવી રીતે બધી ખમણી નાખીશું છાલ ઉતારીને.
આવી રીતે આપણે બધી છાલ ઉતારી દઈએ છીએ.
આપણે આમ નાના છોકરાઓ તો મોટા બહુ દૂધીનું શાક એવું ન ખાય, પણ આવું કંઈ નવીન બનાવીએ તો નાનાથી મોટા માંડીને બધા ખાય. દૂધી મસ્ત જો આપણે દૂધીની છાલ આપણે ઉતારી દીધી છે. હવે આપણે આને ખમણી નાખીએ છીએ. હવે હું જોઉં કઈ ખમણીથી વ્યવસ્થિત ખમણાય છે, તો આપણે ખમણી નાખીએ. તો આપણે આની અંદર જીરું લીધું તો એ નાખી દીધું, આ લસણ નાખી દીધું. આપણે આને મિક્સરમાં ક્રોસ કરવાનું છે. આદુ નાખી દઈએ, આદુ ટુકડો આદુ નાખી દઈએ.
આમાં ધાણા ને આપણે શું કહેવાય, આ જીરું ને આ લસણ ને આદુ નાખી દીધું ક્રોસ કરવા હાટુ થઈને. હવે આપણે આ 5 મરચાં લીધા કટ કરી ગયું, એ આપણે ક્રોસ કરી નાખી બધું. આપણે એક વાટકી નાની પાણી નાખી દઈએ. તો આપણે આને ક્રોસ કરી નાખીએ. હવે તો મસ્ત ક્રોસ થઈ ગયું છે આપણે એકદમ આખા પાખું જેવું. તો આપણે આને આ બેટર તૈયાર કરી દઈએ છીએ. આપણે દૂધીના ઢોસા બનાવવા માટે તો 1 કપ આપણે ચણાનો લોટ લીધો છે. આપણે બાજરાનો લોટ નાખશું, નાનો 1 કપ લીધો છે. પાણી નીકાળી દીધું છે આવી રીતે, પાણી નીકાળી દીધું. કોઈ દૂધી કડછી હોય અમુક. આપણે આ મસાલો આપણે તૈયાર કર્યો તો એ નાખી દઈએ. ધાણા જીરું, ઓલા ધાણા અને જીરું, મરચાં, લસણ ને આદુ પેસ્ટ. થોડુંક તીખું મરચું છે, લાલ મરચું તીખું છે, તો આપણે એ 1 ચમચી લીધું છે એ નાખી દઈએ. પછી સ્વાદ પ્રમાણે તમે નિમક જે પ્રમાણે લઈ શકતા હોય. આ 1.5 ચમચી નિમક નાખશું, મીઠું. આપણે ધાણા જીરું ગરમ મસાલો લીધો તો એ નાખી દઈએ. આ આપણે એક જરાક આપણે સોડા લીધા છે, મીઠા સોડા આવે છે એ આપણે નાખી દઈએ. લીંબુ આપણે 2 લીંબુ લીધા તો એ નાખી દઈએ. હાથની મદદથી આપણે આને તૈયાર કરી દઈએ. પાણી નાખવું પડશે થોડું ઘણું, પણ પછી આપણે બધી મસાલો બેટર તૈયાર કરીને પછી વાહેથી તો આપણે આની અંદર પાણી થોડું ઘણું નાખવું પડશે, કેમ કે ઢોસાનું બેટર થોડું થોડું આછું કરવું પડશે. એક આપણે નાની વાટકી પાણી લીધું છે, જરૂર પડે તો હજી આપણે નાખીએ થોડું. તો આમાં હજી આપણે થોડું પાણી નાખવું પડશે. તો એક વાટકી જેટલું હજી નાખી દઈએ છીએ.
તૈયાર થાય છે.
ત્યાંની નિરાંતથી હલાવી. જો મસ્ત અમારું બેટર એકદમ મસ્ત પડે છે. આમ લે એટલે ચમચીની વાળો એટલું આવી રીતે જ રાખવાનું, આથી નરમ નહીં રાખવાનું. હવે આને 5 મિનિટ પૂરતી આપણે ઢાંકી દઈએ. તો હવે આને 5 મિનિટ પૂરતી આપણે રહેવા દઈએ. તો આપણે 5 મિનિટ જેવું થઈ ગયું છે. અમે આને મસ્ત મિક્સ પડી જાય આ વ્યવસ્થિત બેટર. તો આપણે આની અંદર કંઈ મસાલો નહીં કંઈ ભરવાનો, આપણે આ મસાલો આની અંદર આ બધું આવી ગયો છે. આપણે ઢોસા બનાવવાની તૈયારી કરીએ. તવી આપણે ઢોસાની મૂકી દીધી છે ગરમ થવા. તો આપણે આ ઢોસાની મસ્ત તવી થઈ ગઈ ગરમ મસ્ત. આપણે ઢોસા એકદમ પરફેક્ટ થાય છે, જોઈ શકો છો તમે. દૂધીના ઢોસા એટલા મસ્ત ટેસ્ટી લાગે છે ને. આપણે આને તમે ધીમો ફૂલ ગેસ તમારી માપે રાખી શકો છો, થોડો ધીમો રાખો તો સારું. આપણે જોઈએ છે વરે છે કે નહીં. મેં એકદમ પરફેક્ટ નાના બનાવ્યા છે, બહુ મોટા ન બનાવ્યા ઢોસા. આપણે બધી દૂધીના ઢોકળા ખાધા છે, બધી ખાધી હોય છે બધા ઢોસા એટલે ઓછા ખાતા હોય. આપણે એની અંદર બટર નાખી દઈએ. બેટર બનાવીને સવારે આપણે નાસ્તામાં છોકરાને ભરી દઈએ તો ચાલે, એકદમ પોચા પોચા, જમવામાં મજા આવે, નાસ્તામાં મજા આવે, બધી જ મજા આવે. આની અંદર કોઈ આપણે નહીં સોસ કે એવું કંઈ નથી નાખતા અંદરથી, આપણે આને ખાલી એમ જ બનાવ્યા છે. તમે જોઈ શકો છો કેટલા મસ્ત પાકે છે, એકદમ નરમ નરમ ટેસ્ટી દૂધીના ઢોકળા. આમે દૂધી તો હેલ્ધી જ હોય ખાવા માટે.
મસ્ત જો અમારા ઢોસાનો રંગ કેવો મસ્ત આવે છે. આપણે આની અંદર બટર એવા માટે છૂટું કે મસ્ત લાગે છે, એટલે આને આવી રીતે આપણે આમ નીકાળી દઈએ. બાકી આને આવી રીતે જ નીકાળવાના હોય. કેવા મસ્ત નરમ બન્યા છે. તો બીજો રાઉન્ડ લઈ લઈએ. અમારો બીજો રાઉન્ડ મસ્ત પાકી ગયો છે. આ વરવામાં ફટાફટ વરી જાય, આમાં કંઈ એવું નહીં, જેવી રીતે ઢોસા વરે એવી રીતે જ વરી જાય છે. તો આપણે આ બીજા રાઉન્ડની અંદર આપણે બટર નાખી દીધું છે, એમ એવી રીતે બધામાં નાખતા જશું. મસ્ત આપણે બીજો રાઉન્ડ જોઈ લઈએ પાકી ગયો કે નહીં. એક જ વારની અંદર મસ્ત પાકી ગયો છે. આવી રીતે મસ્ત બનાવી તમે ખાજો, તમારા ફેમિલીને ખવડાવજો. અમારા શ્રદ્ધાબેન ટેસ્ટ કરીને જોઈ છે કેવા બન્યા છે, તમને હવે બતાવે છે રેસીપી. કેમ કે દૂધી નાખી હતી એટલે મસ્ત બને છે.
મિત્રો, તો મમ્મીએ દૂધીના ઢોસા બનાવ્યા છે, એ આપણે ટેસ્ટ કરીને જોઈએ કેવા બન્યા છે. દહીં અને સોસ સાથે આ દૂધીના ઢોસા ખાવાની બહુ મજા આવે છે અને દૂધીના ઢોસા પણ એકદમ મસ્ત ટેસ્ટી ક્રિસ્પી બન્યા છે, ખાવાની પણ મજા આવે છે, એકદમ પોચા પોચા છે. તમે પણ આ દૂધીના ઢોસા જરૂરથી બનાવજો. હવે મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને વિડીયોને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂર કરજો. મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને કમેન્ટ જરૂર કરજો કે આ દૂધીના ઢોસા કેવા બન્યા છે. બાય.